गुरूदेव महेश्वरा गुरु साक्षात पर ब्रै तसी गुरू ध्यानमूलम गुरु मूर्ति पूजा मूलम गुरु સદગુરુ ભગવાન આજની આ પાવન પવિત્ર ધરતી કાણોદર મુકામે જેમનું નામ લેતા સાહેબ આનંદ પ્રગટ થાય રામ વસે ને એને વસરામ કેવાય એવા વસરામ મહારાજ આજે આવા જ્ઞાન ગાદી ને દીપાવનારા ભારતના સંતો ઋષિ ભેળા કરી જેમના દર્શન રહેજો રામ નામ પાડી લેજો ને કોઈ બીજે પાડવાનો વારો આવશે એ મજા નહી આવે કારણ કે રેલવે સ્ટેશન હતું ને એટલે રાત ના બે વાગે ગાડી આવી પણ એક જણો દોડમ દોડ ચા ની ગીટલી લઈને આવ્યો ચા ચા કટિંગ ચા કટિંગ ચા કટિંગ ચા એટલે અંદર થી ટીટી ઉતરીને બહાર આવ્યો ને બે લબોચા માપી દીધી એ પણ હું ચા લઈને આવ્યો છું મને કેમ મારો કેમ રેલવે ગાડીમાં તો જો એન્જિન સન બીજો બધો માલની ની ગાડીઓ ભરી માં બેસી અંદર એક ને ચા કના પાવે તો સમજણ પડજો શબ્દ ક્યાં જાય છે આપણે અહીંયા વસરમ મહારાજના દ્વારે નિરાત ધામની અંદર આપણે વધાર્યા છીએ અને એમાં આવા સંતો જો આપણી વચ્ચે હોય ને સાહેબ તો એક એક આનંદ પ્રગટ થવો જોઈએ અને આનંદ એ જ સ્વરૂપ છે બીજું જોઈ છે એટલે મહાપુરુષો કે છે ભારતના સંતો વારંવાર ચકોર કરે આખા જગતને જો આપણે ઓળખી ગયા હોય હે

તો એક બાજુ જાય અને સાહેબ બહાર આવે મોખણ એમ સંતોનો જો સંગ કરવો હોય તો કરી લેજો સાહેબ આ સમયમાં ફરી ક્યારે વાયદો આવ્યો નહીં વર્તમાન સમયની વાત કારણ કે તમે જો હાલની પરિસ્થિતિમાં મહારાજ માણસ એ રીતનું જીવી રહ્યું છે હાલના યુગ પરમાણ માં એવી રીતનું જીવન છે કઈક ને વધારે જાવું પડે છે છે અને પડે કેમ કે આ વાત ની ખબર નથી એટલે પણ ભુવા પહેર જો એટલે તમને ભવિષ્યકાળમાં લઈ જાય ભૂતકાળમાં કે બે વર્ષ પહેલા તમારા દાદા એ ધાળું ચોડ્યું હતું એથી થુવર ઉખાડ્યો હતો અને એ થી માતા આવી છે

એટલે સંતોની વર્તમાન સ્થિતિ ની અંદર બહુ આ જે પ્રગટ સંતો છે ને એની વાતને બહુ ખયુ ધ્યાન માં લેજો સમય બહુ છે સારો પણ આવા સંતોના દર્શન આપણને થવા છે ને એનાથી વિશેષ બીજું કોઈ છે નહીં સાહેબ એટલે આજે વસરામ રામ મહારાજે આજે તો આપણે સંતોનો ઘણો લાભ લેવાનો સાહેબ અહિયાં તો વરસ પરસ આપણને દર્શનનો લાભ મળે અને એનાથી બીજું કોઈ જોવે નહીં એટલે આવા સંતોનો લાભ લેજો અને મહારાજને ખૂબ ખૂબ વંદન કાર્ય કર્યું એમના ગુરુની કૃપા થઈ સંતોની કૃપા થઈ આવા સંતોના આરસી વાતથી થાય બીજું કોઈ થતું નથી એટલે ટૂંકમાં સર્વે સંતોના ચરણમાં વંદન કરી વાણીને વિરામ કરો સદગુરુ ભગવાન